નમસ્કાર, Cook with Radhika માં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવા ઓટ્સ તથા સોજીના ઢોકળા, જેમાં દાળ ચોખા પલાળવાની કે આથો લાવવાની ઝંઝટ રહેતી નથી અને તે ખૂબ જલ્દીથી બની જાય છે. અને જે લોકો વજન ઓછું કરવા માગતા હોય એ લોકો માટે તો આ ઢોકળા ખૂબ જ સારો ઓપ્શન રહે છે. તો ચાલો ફટાફટ એવા ઓટ્સના ઢોકળા બનાવવાનું શરૂ કરીએ. ઓટ્સના ઢોકળા બનાવવા માટે આપણે મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સનું માપ જોઈ લઈશું. તો એ માટે મેં એક કપ ઓટ્સ લીધા છે અને તેની સામે અડધો કપ સોજી લીધો છે. હવે આપણે ઓટ્સને મિક્સર જારમાં પીસીને કરકરો પાવડર બનાવી લઈશું. મેં ઓટ્સને પીસીને પાવડર બનાવી લીધો છે. હવે આપણે તેને એક બાઉલમાં નીકાળી દઈશું. અને હવે મેં અહીંયા મોટો સોજી લીધો છે, તો એને પણ મિક્સર જારમાં થોડું દરદરું પીસી લઈશ. જો તમે ફાઇન રવો લીધો હોય તો તેને પીસવાની જરૂર નથી. તેને પણ આપણે ઓટ્સના પાવડર સાથે એડ કરી દઈશું. હવે આપણે અહીંયા ઢોકળા ઇન્સ્ટન્ટ બનાવી રહ્યા છીએ અને તેમાં સોજીનો યુઝ કરી રહ્યા છીએ, તો એટલા માટે આપણે બેટરમાં દહીં કે થોડી ખાટી હોય એવી છાશ એડ કરીશું અને તેનું મીડિયમ થીક એવું બેટર બનાવીશું. બેટરને આપણે એકદમ થીક રાખવાનું નથી, કારણ કે તેને આપણે દસ મિનિટનો રેસ્ટ આપીશું અને અંદર સોજી એડ કરી છે, તો એના લીધે તે પાણી એબ્ઝોર્બ કરી લેશે, એટલા માટે મીડિયમ થીક જ રાખવાનું છે બેટરને. બેટરને હવે આપણે ઢાંકીને દસ મિનિટનો રેસ્ટ આપી દઈશું. દસ મિનિટ થઈ ગઈ છે, આપણે બેટરને ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો કે સોજીએ આપણું બધું પાણી એબ્ઝોર્બ કરીને થીક બની ગયો છે. તેમાં તમે પાણી કે છાશ એડ કરીને તેની કન્સિસ્ટન્સી એડજસ્ટ કરી લેવાની. મીડિયમ કન્સિસ્ટન્સીનું બેટર બની ગયું છે. હવે તેમાં બે ટીસ્પૂન મીઠું કે પછી તમારા સ્વાદ અનુસાર, આદુ લસણ મરચાંની પેસ્ટ જે એક ટેબલ સ્પૂન એડ કરી દઈશું, કટ કરીને ક્લીન કરેલા કોથમીરના પાન, તમારે વેજીટેબલ્સમાં પાલક, ગાજર, ડુંગળી, કોબીજ, વટાણા કે એવું કંઈ નાખવું હોય તો પણ નાખી શકો છો. ઢોકળા સોફ્ટ બને એટલા માટે એક ટેબલ સ્પૂન કુકિંગ ઓઇલ. અને હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. બેટરમાં આપણે ઈનો નાખતા પહેલાં જે પ્લેટ કે મોલ્ડમાં ઢોકળાને સેટ કરવાના હોય તેને તેલથી ગ્રીસ કરી લેવાની અને એક ઢોકળિયામાં પાણી એડ કરીને સ્ટીમ કરવા મૂકી દેવાનું.
હવે આપણે બેટરમાં ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કરીશું. હું અહીંયા લીંબુ ફ્લેવરનો ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કરું છું, જે અડધું સેચેટ એડ કરવાનું છે. તમારે ખાવાનો સોડા એડ કરવો હોય તો એ પણ કરી શકો છો. ઈનોને એક્ટિવ કરવા માટે આપણે ઉપરથી પાણી એડ કરીશું અને હવે બેટરને એક જ ડિરેક્શનમાં ફટાફટ મિક્સ કરી લઈશું. બેટર આપણું સરસ ફૂલી ગયું છે. હવે આપણે તેને ઘીથી ગ્રીસ કરેલી થાળીમાં એડ કરી દઈશું અને થાળીને આપણે ટેપ કરી લઈશું, જેથી બેટર લેવલમાં થઈ જાય. ઢોકળાની ઉપર આપણે લાલ મરચું પાવડર તથા સફેદ તલ સ્પ્રિંકલ કરી લઈશું. તમારે મરી પાવડર સ્પ્રિંકલ કરવો હોય તો એ પણ કરી શકો છો. અને હવે ઢોકળિયામાં પાણી પણ આપણું સરસ રીતે ઉકળી ગયું છે, તો તેમાં પ્લેટને મૂકી દઈશું અને હાઈ ગેસની ફ્લેમ ઉપર બારથી પંદર મિનિટ માટે સ્ટીમ કરી લઈશું. ઢોકળાને પંદર મિનિટ માટે સ્ટીમ કરી લીધા છે. હવે આપણે ઢોકળાને ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો કે ચપ્પુ ક્લિયર બહાર આવે છે. હવે ઢોકળાની પ્લેટને બહાર કાઢીને ગરમ હોય ત્યારે જ તેની ઉપર એક ટેબલ સ્પૂન જેટલું તેલ સ્પ્રેડ કરી દેવાનું અને જો તમારે તેને તલ, જીરું, રાઈનો વઘાર એડ કરવો હોય તો વઘાર એડ કરી શકો છો, પરંતુ હું વઘાર એડ નથી કરી રહી. ઢોકળા આપણા પાંચ મિનિટ માટે થોડા ઠંડા થઈ ગયા છે અને હવે તેને સ્ક્વેર પીસમાં કટ કરી લઈશું. તમે જોઈ શકો છો કે એકદમ સુપર સોફ્ટ અને સ્પોન્જી ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. હું તેને ગ્રીન ચટણી સાથે સર્વ કરી લઈશ. તમે લસણની ચટણી તેલ સાથે પણ સર્વ કરી શકો છો. તો જે લોકો વેઇટ લોસ કરવા માગતા હોય અને ચટપટું ખાવાની ઈચ્છા થાય તો આ ઓટ્સના ઢોકળા બનાવીને ખાઈ શકો છો. તો તમે પણ આ રીતે ઓટ્સના ઢોકળા ઘરે જરૂરથી બનાવો અને તમારો અનુભવ મને કમેન્ટમાં શેર કરો. જો તમને મારી આજની રેસીપી સારી લાગી હોય તો લાઈક અને શેર કરો.
અને મારી ચેનલ Cook with Radhika જરૂરથી સબસ્ક્રાઈબ કરો. Thanks for watching. બહુ જલ્દીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.